લગ્ન પ્રસંગે મારે ઓલી કડક પહેરે ને એવી લેવાની છે થોડી.
લે લે લે, રનિંગની સાડી અલગ, લગનની સાડી અલગ, બીજી કી સાડી આવે? નાનીમાં તમારી ફરમાઈશ કઈ હોય તો બોલી જાવ, હવે તમે બાકી રહી જાવ તો.
કાંઈ કાંઈ ફરમાઈશ આપણી નથી, આપણે બધું છે.
મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. એને ભાઈ તીન તીગડા કામ બીગડા, 3 વાગી છે અત્યારે ઘડિયાળમાં, બરોબર? 3 વાગે અત્યારે જમીને ઊભા થયા છીએ. જમીન ઊભા થયા ને તો શિયાળાનો આમ મોસમ છે થોડો ઘણો હવે આવી ગયો છે, તો ભાઈ આમ જે આમ તડકો આવતો હોય ને જમીન પછી આમ તડકે બેસવાની જે મજા છે ને એ તમને બધાને ખબર જ હશે. એમાં હવે તમારે જવું છે કે નથી જવું ઘરે?
નથી જવું.
નથી જવું? લ્યો, લોખી ધમકી દઈ દઈએ બ્યો. આમાં શું કરવું જોઈએ? ચોખ્ખું કઈ નથી જવું એ કે લ્યો.
મહિનોથી રોકાવાય.
એને મારી મમ્મી જમા અહીંયા હે ને ભાઈ શું કરે, હાવેણી હું વારે હે. હમણાં શું કહેતા હતા મમ્મી તમે?
એ કે મારે હું બહાર જવું છે તો કે સીધ જવું. કે ભાઈ તું આમ તું અમને થોડો કઈ કહે છે કે સીધ જવું, પૂછવાનું નહીં, તારે 3 ટાઈમ જમી લેવાનું.
હા, વાહ, તો નહીં પૂછીએ બીજું હું.
અમે સીધ જઈએ તારે પૂછપરછ નહીં કરવાની.
તું કહેતા હું હાવ બોલતો બંધ થઈ જાવ.
બોલતો બંધ નહીં, તારે પ્રશ્નો નહીં કરવાનો કોઈ પણ.
કેનો પ્રશ્ન?
અમે જ્યાં જઈએ ત્યાં
જાવ ને, હું ક્યાં ના પાડું, તમારે જ્યાં જાવું ત્યાં.
તારે પૂછપરછ નહીં કરવાની.
હા, ના કરો, હાલો. હવે બીજું કઈ?
અમે જ્યાં જઈએ ત્યાં ફરવા.
હા, પણ બીજું કઈ?
આ મહેમાન આવ્યા તો મહેમાનને મારે ક્યાંક લઈને તો જવાય ને.
ક્યાં લઈને જવા?
બાપુ બાબલે જાવ. બાપુ બાબલું કેવું છે તમારે?
આજ બાપુ
બાપુ ને બાબલે
બાપુ બાબલે નહીં, હવે મોઢી કેવી?
ક્યાં? કી મઢી?
બ્રહ્મચારી બાપુ ડેરીએ
હા,
ઓય, બ્રહ્મચાર બાપુ ડેરી. હા, અમારે ત્યાં મસ્ત મજાનું આમ વાતાવરણ હે ભાઈ, બગીચો હે, હિંચકા હે.
આજે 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 નહીં આવી.
પણ તમે હિંચકા ખાવો?
કાલ ગામમાં લઈ ગઈ હતી તમે ખાલી ચંપલ લઈને આવતા રહ્યા, બીજું કાંઈ નહીં.
હા, ચંપલ લીધા એમને, ખરીદી કરી લગ્નની.
હા, એને મોજડી લીધી. કેના લગ્નની?
હમણાં લગ્ન આવે છે ને બધાયના.
તારા તારા લગ્નની
મારા તો મેં હું થાવાય થાહે મેં.
ચંપલ લેવી મોહી દીકરી ભાઈ.
હા, હમણાં લગ્ન આવે ને મિત્રો, એટલે બધી હું ખરીદી થોડી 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 કરીને, અમે બાયુને તો બધાને હોય બરાબર કે થોડી થોડી કરી કરીને ને આમ ખરીદી બધી ચાલુ કરી દઈએ. હવે ચંપલથી ચાલુ થયું હે, હવે હેઠેથી બરાબર, હવે માથે લગીનનું બધું થઈ જાય લગભગ, મને એવું લાગે.
હવે સાડી બાકી રહ્યું હોય તો લેવી.
સાડીઓ કેદી લેવી હવે તારે?
બસ હવે સાડી ખરીદી છે, બ્લાઉઝ સીવડાવે એટલી વાર.
એ મમ્મી હરમ કર, હરમ મમ્મી.
કાં કેટલીક લાઈન તૂટી પડી.
આખું ઓલું આખો કબાટ ભર્યો મેં, કબાટ, આખો કબાટ, આખો કબાટ ભર્યો મમ્મી.
જૂનવાણી છે ભાઈ, નવી તો છે જ નહીં.
હું એક દી દેખાડું, તમે કોમેન્ટમાં કહેજો કે હું મારી મમ્મીને હાડીઓ જોવી ને તમારે.
નવાણી એ ભાઈ જૂનવાણી છે
પછી તમારે એક ફાયદો થઈ જાય કહું કે આજુબાજુના જે પાડોશવાળા માણસો જોવે છે ને, એને તમારે હેને પહેરવા જોતી ને તો લઈ જાજો. તો હું તમને કોમેન્ટમાં કહેજો કે ભાઈ એને મારી મમ્મીને હાડીઓ દેખાડું કે નહીં. એટલી બધી હાડીઓ સાચવીને રાખી.
ભાઈ, જૂનવાણી જમાનાની છે બધી.
હું તમને મિત્રો ખરેખર દેખાડી. અત્યારે હે ને જૂનવાની જમાનાની જ લેટેસ્ટ ફેશનમાં બધા બનાવે. ખરેખર કોમેન્ટમાં કહેજો કે મારા મમ્મીની તમને બધી સાડીનું કલેક્શન દેખાડું. અને જો તમારે જોતી હોય તો મને એના કોમેન્ટમાં કહી દેજો, બરાબર? પહેલાં તો તમે એ કહેજો કે એના ઉપર હું આખો વિડીયો બનાવું, બરાબર, સાડીના કલેક્શનનો. તો પછી તમે જોઈ લેજો કે કેવી કેવી સાડીઓ છે. પછી તમારે જાણીતા હોય તો કોન્ટેક્ટ કરીને લઈ જાજો, બરાબર?
આ ઠામવાળાને ઠામવારે એમ કે બેન આવી જૂનવાણી ન હાલે.
લે
ઠામવારે ના પડે કે આમાં જૂના વાસણ આવે, નવા ન આવે.
તે નવા શું ત્યાં એમ નહીં નાનીમાં આ હાડીયું કેટલી છે?
કબાટ ભર્યો ભાઈ.
હા, તો પછી એમ કે હવે હાડીયું નથી લેવી જોઈએ, પછી શું કરવાનું? આથણા કરવા?
મારી તો બે હમણાં લીધી.
બે લીધી ને હમણાં, જો જો બે હમણાં હાડી લીધી મેં, આ નાની માને ખબર છે.
કોણ તું લઈ આવી મોહી?
હા, મોહી નહીં
મોહી લઈ આવ્યા? તમે લઈ દીધી?
ભલે મેં ન લે, પણ લીધી તો ખરી.
તો કેને લઈ દીધી? હમણાં
લીધી તો હમણાં જ લીધી હમણાં.
હમણાં મારી ભાભી લઈ આવ્યા, પણ એ રનિંગમાં પહેરાવી છે, લગ્ન પ્રસંગ પહેરાવી નથી.
એટલે રનિંગની સાડી અલગ, લગનની સાડી અલગ, બીજી કઈ સાડી આવશે?
એટલે હમણાં લગ્ન પ્રસંગે મારે ઓલી કડક પહેરાય ને એવી લેવાની છે થોડી.
લે લે લે,
તમારો છોકરો લઈ દેવાનો છે મારે.
છોકરો ડાયરેક્ટ આવે, બીજું છે કોણ ઉધાર કયો જી.
મારે બીજું કોણ લઈ દે એવું છે?
જો ભાઈ, કોક મહિનો થઈ ગયો હોય ન્યાય પહેરવાની સાડી અલગ, બરાબર? પછી હાઈવે ગયા પહેરવાની સાડી અલગ, લગ્નમાં પહેરવાની સાડી અલગ, અને પછી બીજી હવે કયું છે?
હવે છે ને મારે ઘરે કોઈ મહેમાન આવે ને એને કહેતી જાવ કે ભાઈ તમે જે આવો ને મને 1500 1500 નાડી લેતા જજો.
તમારે નાનીમાં જોયે હાડીયું તો તમે કહી દ્યો.
માર નથી જોતી,
તો તમારે શું જોઈએ?
એ તો એ મહેમાન તો
કઈ નથી જોતું મારે.
હોય હા, નાનીમાં તો ડ્રેસ પહેરે આમ જો ભાઈ, ફેન્સી ફેન્સી ફેન્સી, દરિયા કાંઠાના માણસો છે.
ડ્રેસ પહેરેવી છે હાડી, તે હાડી કેમ? હા,
તમારે તો ત્યાં ટાઈટ ઓછી, ઓલી ટાઈટ વધારે પડતી છે ને,
અમારે વધારે પડે, દરિયો હોય ને ત્યાં
ફૂલ વધારે ટાઈટ પડતી છે ને ભાઈ, નીચે ઓલી લાદી એટલી ઠરતી છે કા, એટલે જ ને.
નથી.
એ અમારે અહીંયા હજી એટલી છે ને ભાઈ, આપણે ના અહીંયા દરિયા કાંઠો નથી એટલે ના પડે, પણ દરિયા કિનારા જે રહેતા હોય ને બધા, એને તો બહુ એટલે બહુ ઠંડી પડે.
અમારી દુકાન છે તે
અમે આવીશું.
અમે શું કરી કરીએ, બહાર ખાવું.
તમે બહાર ન ખાતા, તમારે આ કંઈક દુકાન બુકાન કંઈક સેટ કરી દેજે મહેમાનને.
ક્યાં સેટ?
આ કંઈક દુકાન બુકાન હોય તો મહેમાન બાપાને,
હું ખુદે સેટ નથી તો મહેમાનને કેમ સેટ કરવું?
નાના બાપાને, નાના બાપાને કંઈક સેટ કરી દેજે. એને તો ગમે નહીં આવશે નાના બાપાને.
સેટ સેટ એટલે
સેટ કરી દેજે કા સેટ કરી દેજે ગમે એ.
ઓહો, શેઠ ડાયરેક્ટ સેટ કરવાની વાત આવે, હજી સેટે નથી થયા ને સેટ કરવાની વાત આવે, બોલો.
એના એનું વાતાવરણ અનુકૂળ આવે તે હું મહિનો દે રોકાઈ જાય, ફાવી જાય તો સેટ કરી દે હું ક્યાંક બીજું હું ના કોઈ પછી વયા જાય.
નકર નકર પેન્ડલ સેટ થઈ જાય કા?
પેન્ડલ સેટ ફોન કરાવું તું કરાવી દે તો 5 તોલા દોરો.
વાહ, હા હા, લે લે, નાનીમાં તમારી ફરમાઈશ કઈ હોય તો બોલી જાઓ, તમે બાકી રહી જાવ
કાંઈ કાંઈ ફરમાઈશ આપણી નથી, આપણે બધું છે.
તો પછી હું જો આમ સંતોષ હોવો જોઈએ મમ્મી.
પણ એને તો છોકરાએ બધું જો હોનાના પાટલા છે, ચેન છે, કાલ બાકી હતું તો હજી મોજડી લઈ આવી, ચંપલ લઈ આવી.
હા હા, કેટલા લઈ આવ્યા, કેટલા જોડિયું લઈ આવ્યા?
તાર માને નથી તે એ બે જોડી લીધા, મેં તો એક જ જોડી લીધી.
ફેશનેબલ તમારે
મારા પગ પ્રમાણે 500 નું એક આવ્યું ને 500 700 બે આવી ગયું.
તી 100% જો, એટલે જ કહું શરીર ઉતાર તો અડધો રૂપિયો બસે.
ના પણ કેમ ઉતારવું હવે શરીર એટલું તો ઉતાર્યું. મને દેજો,
મની મની પાવર.
હું લઈ આવીશ તો.
હા, હાલો, અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમારે હાડી વિડીયો જોવો હોય ને તો કોમેન્ટમાં જરૂર કહી દેજો, તો તમારે પછી એને ભાડે લઈ જવા થાય. ભાડે તો હું એમની લઈ જાજો ને ભાઈ, બરાબર.